dhari તાલુકાના chalala પોલીસ સ્ટેશનમાં psi આર.આર. ગળચરની બદલી થતાં વિદાય સમારોહ યોજાયો. સાથે સાથે જાંબાઝ નવનિયુક્ત psi પી.જી. રામાણીને આવકારવામાં આવ્યા. chalala પોલીસ સ્ટેશનના બાહોશ, નીડર, કર્મનિષ્ઠ અને નિષ્ઠાવાન અને chalala પંથકમાં અસામાજિક પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે સફળતા મેળવેલ તેવા psi આર.આર. ગળચરની બદલી સાવરકુંડલા થતા chalala પોલીસ સ્ટેશનમાં psi ગળચરનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો અને સાથે નવનિયુક્ત જાંબાજ psi પી.જે. રામાણીને આવકાર આપી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત chalala વિવિધ સંસ્થાઓ, ચેમ્બર ઓફ કોમર્સ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ, સામાજિક કાર્યકરો સહિત સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા વિદાય આપી હતી. વ્યવસ્થાની સ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે આવા કડક અને નિષ્ઠાવાન અધિકારી ચલાલામાં હોવા જરૂરી હોવાથી પીએસઆઈની ભાવભરી વિદાય આપી હતી. psi શહેરના તમામ સામાજિક કાર્યકરો અને આગેવાનોની રજૂઆત સાંભળતા, સમજતા અને સન્માન આપતા એવા કોઠાસૂઝ ધરાવતા psi ગળચરની બદલી સાવરકુંડલા ખાતે કરવામાં આવી અને chalala પોલીસ સ્ટેશનમાં psi પી.જે. રામાણીએ સ્વાગત સન્માન સાથે ચાર્જ સંભાળ્યો હતો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, dhari.
સાહેબ, આજે chalala પોલીસ સ્ટેશન ખાતે કયા પ્રકારનું શું કહીશો?
મારું નામ ભૈલુભાઈ વાળા, chalala શહેર ભાજપ ઉપપ્રમુખ. આજરોજ દાન મહારાજની પવિત્ર ભૂમિ chalala પોલીસ સ્ટેશન ખાતે જ્યારે અમારા છેલ્લા 4 મહિનાથી અહીંયા કાયદોની વ્યવસ્થા સંભાળે છે તેવા psi galchar સાહેબની બદલી અને નવા psi સાહેબ Ramani સાહેબ જ્યારે અહીંયા ચલાલામાં હાજર થયા ત્યારે એકનો vidaisamarambh અને બીજાનો વેલકમનો કાર્યક્રમ આજરોજ chalala પોલીસ સ્ટેશનના ભગીરથભાઈ જાદલ તેમજ પૂરી સ્ટાફે સરસ મજાનો સુંદર આ કાર્યક્રમ આજે કરેલો હતો. તેમાં chalala શહેરના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, વિવિધ સંસ્થાઓના આગેવાનો, તેમજ અમારા ગાયત્રી મંદિરના મહેશ દાદા, તેમજ માનવ મંદિરમાં જેની સેવા અવિરત ચલાલામાં છે તેવા જયસુખભાઈ, તેમની ટીમ, તેમજ સંપૂર્ણ શહેર ભાજપના હોદ્દેદારો પણ આજે આ કાર્યક્રમના ઉપસ્થિત રહી psi સાહેબને vidaisamarambh અને નવા સાહેબનો વેલકમનો કાર્યક્રમ આજ રોજ કરેલો હતો.